ભાવનગરમાં કાયદો વ્યવસ્થાના સામે સવાલ સતત ઉપસ્થિત થાય તેવી ઘટનાઓ બની રહી છે, કેમ કે એક પછી એક હત્યાની ઘટનાઓને અંજામ ત્યાંના અસામાજિક તત્વો આપી રહ્યા છે. અને એક વૃદ્ધ છે તે વૃદ્ધ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા અને તે સમયે આ દારૂડિયો તેમને રોકી તેમના પાસેથી પૈસાની માંગણી કરે છે, પરંતુ વૃદ્ધ પાસે પૈસા ન હોવાથી આ દારૂડિયો છે તે નશામાં હતો અને એક પછી એક ચપ્પાના ઘા ઝીકી તેમને મોતને ઘાટ ઉતારી દે છે. અને આ દારૂડિયાને અત્યારે પોલીસ રોડ પર લાવી છે અને વગર ચપ્પલે લાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વોને ડામવા માટે ગૃહ વિભાગ છે તે સતત કાર્યવાહીના આદેશ આપી રહ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં સુધી કહી રહ્યા છે કે આ રાજ્યમાં જે ગુંડાઓ છે તે જે અસામાજિક તત્વો છે આ તત્વો પોલીસના દંડાથી ડરવા જોઈએ અને ગુનેગારોના મનમાં પોલીસનો ખોફ પણ હોવો જોઈએ. પોલીસે છૂટથી આ દંડાનો ઉપયોગ આ ગુનેગારો પર કરવો જોઈએ અને આવા અસામાજિક તત્વો જે વારંવાર ગુના આચરતા હોય છે આવા તત્વોના રોડ રસ્તા પર વરઘોડા પણ કાઢવા અને લંગડાતા પણ નીકળશે. આવી અનેક વાતો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહી છે અને ડીજીપી Vikas Sahay પણ તમામ થાણા અમલદારોને તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વોની યાદી બનાવવાનું કહી ચૂક્યા છે. ભાવનગરમાં એક લાંબા સમયથી જે પ્રકારે હત્યાની એક પછી એક ઘટનાઓ સતત સામે આવી રહી છે તે જ સવાલો ઊભા કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ત્યાંના જે લોકો છે, જે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો છે, તેઓના મનમાં પોલીસનો પણ ખોફ નથી અને ક્યાંક ને ક્યાંક કાયદાનો પણ કોઈ ડર નથી દેખાઈ રહ્યો, કેમ કે હત્યાની ઘટનાઓ સમયાંતરે બની રહી છે અને આ ઘટનાઓના કારણે સ્વાભાવિક છે કે સ્થાનિકોમાં ડર અને ભયનો માહોલ પણ ઊભો થાય. ભાવનગરમાં આવી જે ઘટના સામે આવી હતી સુભાષનગર જે વિસ્તાર છે ત્યાંથી, કેમ કે એક દારૂડિયો ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તે દરમિયાન એક વૃદ્ધ છે, આ વૃદ્ધ છનાભાઈ ગોહિલ પણ ત્યાંથી જ પસાર થતા હતા અને તે દરમિયાન દારૂડિયા જેનું નામ છે બારૈયા, આ ડેવિડ બારૈયા એકાએક દારૂના નશામાં હતો અને છનાભાઈ ગોહિલને ઊભા રાખે છે, તેમના પાસેથી પૈસાની માંગણી કરે છે, પરંતુ તેમના પાસે કોઈ પણ પ્રકારના પૈસા નહોતા. ત્યાર પછી આ દારૂડિયો છે તે એકાએક ગુસ્સે થઈ જાય છે. આ છનાભાઈ ગોહિલ છે તેમના સાથે અભદ્ર વર્તન કરે છે, ગાળા ગાળી કરે છે અને નશામાં લિપ્ત આર્યો દારૂડિયો તેના પાસે જે પ્રકારે ચપ્પુ હતું તે ચપ્પુ બહાર નીકાળે છે, તેમને ડરાવે છે અને ત્યાર પછી એક પછી એક ચપ્પાના ઘા છે તે પણ ઝીકી દે છે અને આ વૃદ્ધ છે, આ બાસઠ વર્ષીય વૃદ્ધ મોતને ઘાટ ઉતરી જાય છે. આ ઘટનાના પગલે આસપાસના લોકો પણ ડરી જાય છે. ત્યાં દુકાનો પણ હતો, રહેણાંક વિસ્તાર પણ હતો અને સ્વાભાવિક જગ જાહેર હત્યા થાય ત્યારે સ્વાભાવિક છે કે કાયદો વ્યવસ્થાને લઈને પણ સવાલો ઊભા થાય. આ મામલે ગુનો દાખલ થાય છે અને પોલીસ તપાસનો ધમધમાટ આદરે છે અને ગણતરીના કલાકમાં ડેવિડ બારૈયા જે આરોપી હતો તેને ઝડપી લેવામાં આવે છે અને જે જગ્યાએ તેણે આ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં તેને પોલીસ લઈને આવે છે અને તેનું પંચનામું કરે છે. અને આ ડેવિડ બારૈયા છે, ડેવિડ બારૈયાના હાથમાં હથકડીઓ હતી, પગમાં ચપ્પલ પણ નહોતા અને જે પ્રકારે તેણે દારૂના નશામાં આ ગુનો આચર્યો હતો અને હવે જે પ્રકારે તેનો નશો આ પોલીસે ઉતાર્યો હશે ત્યાર પછી તેને ભાન થઈ ગયું હશે કે ખાખી શું છે અને કાયદો શું છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.